હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયો અને અમારા વ્લોગમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે અમે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આ અમારા ગામડાનો ડેમ છે. અહીંયા ઉનાળામાં નાહવાની ખૂબ મોજ અલગ હોય છે. અને મેં આ કાપડ ધોવા આવ્યા હતા અને તમે જોઈ શકો સ્વિમિંગ પુલ જેવું બનાવી નાખ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ બે આપણા ભાઈ છે,
अब ये कौन है बे?
કેવી મોજ કરે નાય છે. આપણે પણ નાવાનું છે હમણાં. ઓ સરસ મજાનો ધોરિયો પડે, નાવાની કાંઈ મોજ આવે અલગ, બહુ મજા આવે. તમે ગામડામાં આવી રીતના નાતા હો કે નહીં એકવાર કોમેન્ટમાં જરૂર કહેજો. જોઈ શકો છો આ ગામડાની આમાં આ મોજ ગામડામાં જ મળે, બાકી ક્યાંય મોજ ન મળે.
બસ લીલા લઈ લે, લઈ લે કરી.
તો મિત્રો આપણે નાહી છે, તમે જોઈ શકો છો આપણે સરસ મજાના નાહી. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા લહેરપટ્ટી સ્વિમિંગ પુલ જેવું બનાવ્યું છે, તો લહેરપટ્ટી ખાઈ
ये क्या है?
પછી આપણે ફૂલ એન્જોય પાછા નાવી. એક વાર નાઈ નાખ્યા છે, હરખું સાફ કરે ડોફા.
ઓય, હરખું થાય છે.
બહાર બહાર નીકળી ગયા.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો હવે આપણે નાવાનો વાર આવી ગયો છે. તમે જોઈ શકો છો શેમ્પુ આપણે લાવ્યા હતા. હવે આપણે બે મિત્રો નાહી રહ્યા છે, જોઈ શકો છો એ મોજ આવે. જોઈ લો મોજ, ખૂબ મોજ આવે મિત્રો. એકવાર ગામડાની આવી લહેર લેવા આવજો. બંધ રાખજો. તો મિત્રો આપણે નાવાનો વાર આવી ગયો, તો તમે જોઈ શકો છો શેમ્પુ પડી જાય છે મિત્રો. આપણે શેમ્પુ નાખી દઈએ. તો અહીંયા ગાય માતા આવી છે, તમે જોઈ શકો છો. આપણે એને પાણી પાઈ રહ્યા છીએ. અહીં ડોલ ભરીને આપ્યું આપણે, પાણી પી લેવે છે. ફાઇનલી મિત્રો આપણે તાલપત્રી ધોવાઈ ગઈ છે, જોઈ શકો છો. લઈને જઈ રહ્યા છીએ અમે, જોઈ શકો છો તાલપત્રી ધોવાઈ ગઈ છે.